તો લોકસભાની ચૂંટણીમાં ભાજપનો પ્રચંડ પ્રચાર. ભાજપના પ્રચાર માટે પાંચ સોગન કરાયા લોન્ચ, સોંગ લોન્ચ કરાયા છે. તો સીએમ અને સી આર પાટીલના હસ્તે આ પ્રારંભ કરવામાં આવ્યું છે. અલગ અલગ ત્રણ નૃત્ય કૃતિઓ પણ રજૂ કરાશે. તો દરેક લોકસભામાં ટેબ્લો દ્વારા કરાશે આ પ્રચાર. તો પ્રચાર માટે દસ ટેબ્લો કરાયા છે રજૂ. ભાજપ પ્રચાર સામગ્રી પણ પહોંચાડશે ઘર ઘર સુધી. તો અલગ અલગ એંશી વસ્તુઓથી બનાવાય છે આ પ્રચાર કીટ જે પહોંચાડવામાં આવશે. જેઓ પ્રચાર કીટ તૈયાર કરી છે, સાથે જ સોંગ પણ બનાવવામાં આવ્યા છે. અલગ અલગ ટેબ્લો દ્વારા ગલી ગલીમાં જઈને પ્રચાર કરવામાં આવશે. અલગ અલગ ત્રણ નૃત્ય કૃતિઓ પણ બનાવવામાં આવી છે અને તેને રજૂ કરીને પ્રચાર કરશે.
માટે ગુજરાતને પણ ગૌરવ છે એવા તમામ કલાકારો દ્વારા આ ગીત તૈયાર કરવામાં આવે છે. એવા ચાર ગીતનું આજે લોન્ચિંગ કરી રહ્યા છીએ. પ્રથમ ગીત.
તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચંડ પ્રચાર શરૂ થઈ ગયા છે. અલગ અલગ રીતે મતદારોને રીઝવવાના પ્રયાસ થતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભામાં ટેબ્લો દ્વારા પ્રચાર કરશે, સોંગ બનાવવામાં આવ્યા છે, કૃતિ રજૂ કરશે અને ઘર ઘર સુધી એંશી વસ્તુ જેટલી એકત્ર કરીને જે કીટ તૈયાર કરવામાં આવી છે તે પણ લોકોને પહોંચાડવામાં આવશે. તો પ્રચારના અલગ અલગ પ્રકારથી લોકો મેદાને ઉતરતા હોય છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ટેબ્લો દ્વારા, અલગ અલગ નૃત્ય દ્વારા, સોંગ દ્વારા પ્રચાર કરશે અને ગલીએ ગલીએ જઈને ભારતીય જનતા પાર્ટી લોકોને, મતદારોને રીઝવવાના પ્રયાસ કરશે. અને એંશી જેટલી વસ્તુઓ એક કીટમાં તૈયાર કરવામાં આવી છે અને એ કીટ પણ જનતા સુધી પહોંચાડવામાં આવશે. પ્રચાર માટે દસ ટેબ્લો પણ તૈયાર કરવામાં આવ્યા છે. તો આ ભારતીય જનતા પાર્ટીના પ્રચંડ પ્રચારની તૈયારીઓ. તો પક્ષ પ્રચાર માટે જનતાને રીઝવવા માટે શું શું નથી કરતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ સોંગ લોન્ચ કર્યું છે. અલગ અલગ કલાકારો દ્વારા આ સોંગ લોન્ચ કરવામાં આવ્યું અને સોંગના જે શબ્દ છે તે દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યા છે. દસ ટેબ્લો પણ બનાવવામાં આવ્યા છે જે દ્વારા જનતા સુધી પહોંચીને પ્રચાર કરશે. અલગ અલગ એંશી વસ્તુઓની કીટ પણ તૈયાર કરવામાં આવી છે. તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચંડ પ્રચારની શરૂઆત થઈ ગઈ છે. સોંગ લોન્ચ કરવામાં આવ્યું અને સોંગ દ્વારા જનતા સુધી પહોંચશે અને મતદારોને રીઝવવાનો પ્રયાસ કરશે. શેરી અને ગલીઓમાં જઈને મતદારોને રીઝવશે. સીએમ અને સી આર પાટીલના હસ્તે આ પ્રચંડ પ્રચારનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. સોંગ લોન્ચ કરવામાં આવ્યું છે. અલગ અલગ ત્રણ નૃત્ય કૃતિઓ પણ રજૂ કરાશે અને આ સાથે જ એંશી જેટલી જે વસ્તુઓની કીટ છે તે પણ તૈયાર કરવામાં આવી છે. પ્રચાર માટે દસ ટેબ્લો પણ રજૂ કરવામાં આવ્યા છે. મતદારોને રીઝવવા માટેના જે અલગ અલગ નેતાઓ જે પ્રચાર કરતા હોય છે તે પ્રકારનું પ્રચાર પ્રચંડ શરૂ થઈ ગયો છે.